રાજ્યના શિક્ષણ મંત્રી અને સંતરામપુરના ધારાસભ્ય ડોક્ટર કુબેર ડિંડોર ચાંદીના રથના ફરતે ગરબે ઘૂમ્યા. santrampur ખાતે અતિ પ્રાચીન અને વર્ષોથી ચાલતી પરંપરા એવા રવાડીના મેળાનો પ્રારંભ થતાં ચાંદીનો રથ મૂકવામાં આવે છે. રાત્રિ દરમિયાન santrampur નગરમાં ચાંદીના રથને ફરતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ગરબાની તાલે ઝૂમ્યા. વર્ષોથી પરંપરા મુજબ જૈન સમાજ દ્વારા ચાંદીનો રથ ખેંચી પાંચમથી ચૌદસ સુધી રવેડીના મેળાનો પ્રારંભ કરવામાં આવે છે. સંતરામપુરના પૂર્વ ધારાસભ્ય તેમજ રાજવી પરિવારના પરમ જયાદિત્યસિંહજી પરમાર તેમજ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર પણ ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. santrampur નગરમાં ચાલતા રવેડીના મેળાનો આનંદ માણવા રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી અસંખ્ય લોકો આવતા હોય છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.